નમસ્તે મિત્રો, તૈયાર થઈ જાઓ, કારણ કે આ શારદીય નવરાત્રિ ઇતિહાસ રચવાની છે. માતા દુર્ગા ફક્ત હાથી પર જ નહીં, પણ હાથી પર પણ સવાર થઈને પાછા ફરી રહી છે. આ સંયોગ લાખો વર્ષોમાં ભાગ્યે જ જોવા મળે છે અને જ્યારે પણ આવું બને છે ત્યારે આખું વિશ્વ આનંદથી ભરાઈ જાય છે. છે શાસ્ત્રોમાં સ્પષ્ટપણે જણાવાયું છે કે જ્યારે માતા દુર્ગા હાથી પર સવાર થઈને આવે છે ત્યારે તે સારા વરસાદ, પુષ્કળ અનાજ, સંપત્તિ, સમૃદ્ધિ અને શાંતિ અને ખુશીના વાતાવરણનો સંકેત આપે છે. જ્યારે તે હાથી પર સવાર થઈને જાય છે ત્યારે સમજો કે ખુશીનો આ દરવાજો ટૂંક સમયમાં સમાપ્ત થશે નહીં, પરંતુ લાંબા સમય સુધી રહેશે. પરંતુ મિત્રો, સૌથી મહત્વની વાત એ છે કે આ વખતે માતાના દિવ્ય આશીર્વાદ બારમાંથી ચાર રાશિઓ પર સીધા વરસશે. આ ભાગ્યશાળી રાશિઓ માટે નવરાત્રિ કોઈ વરદાનથી ઓછી નહીં હોય. એવું લાગશે કે માતા પોતે પોતાના હાથે ભાગ્યનું તાળું ખુલ્લેશ. જો તમારી રાશિ આ ચાર રાશિમાં શામિલ છે તો તૈયાર થઈ જાઓ, કારણ કે આ નવરાત્રિ માતા અંબાના આશીર્વાદથી તમારું જીવન ધન, સમૃદ્ધિ, માન, માન અને ખુશીથી ભરાઈ જશે, જે દરેકને આશ્ચર્યચકિત કરી દેશે. તમારું ભાગ્ય સૂર્યની જેમ ચમકશે અને ચંદ્રની જેમ ચમકશે. મિત્રો, હું તમને જણાવી દઉં કે માતા દુર્ગાનો પવિત્ર તહેવાર સોમવાર બાવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ શરૂ થશે અને ગુરુવાર બે ઓક્ટોબર બે હજાર પચીસના રોજ સમાપ્ત થશે. તો તૈયાર રહો, કારણ કે અમે તમને ચાર ખાસ રાશિઓ વિશે જણાવીશું જેના પર માતા દુર્ગાના અનંત આશીર્વાદ વરસશે. પરંતુ તે પહેલાં સંપૂર્ણ ભક્તિભાવથી ટિપ્પણી વિભાગમાં જય માતા દી લખો અને આ વિડિયોને હૃદયપૂર્વક લાઇક કરો, જેથી માતા અંબાના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર સાથે હંમેશા રહે. ડોટ નંબર એક, મકર. મકર રાશિના લોકો તૈયાર થઈ જાઓ, કારણ કે આ શારદીય નવરાત્રિ તમારા માટે સુવર્ણ આશીર્વાદથી ઓછો નહીં હોય. માતા દુર્ગાનું હાથી પર આગમન તમારા જીવનમાં અપાર ખુશી, સમૃદ્ધિ અને આનંદ લાવી રહ્યું છે. સ્વર્ગમાંથી તમારા પર વરસનાર દેવી અંબાના આશીર્વાદ તમારા ભાગ્યને ચાર ગણો વધારશે. આ નવરાત્રિમાં તમને નોંધપાત્ર નાણાકીય લાભ મળશે. દેવી ગૌરીના આશીર્વાદથી તમારી આવકમાં વધારો થશે અને તમારી સંપત્તિમાં નાટ્યાત્મક વધારો થશે. વ્યવસાય કરનારાઓ માટે આ સમય સોનાની ખાણથી ઓછો નથી. તમને અણધાર્યા નફા, નવી તકો અને મહત્વપૂર્ણ સોદા મળી શકે છે. નોકરી કરતા લોકો માટે આ નવરાત્રિ પ્રમોશન, પ્રગતિ અને ઉચ્ચ હોદ્દા લાવે છે. વધુમાં, જો તમે કેટલાક સમયથી સ્વાસ્થ્ય સમસ્યાનો સામનો કરી રહ્યા છો, તો આ નવરાત્રિ દેવી દુર્ગાના આશીર્વાદથી તે સંપૂર્ણપણે દૂર થઈ શકે છે. તમારા શરીર અને મન બંને ઉર્જાવાન બનશે. જ્યાં તમારું સ્વાસ્થ્ય સુધરશે, ત્યાં જ તમારું પારિવારિક જીવન પણ ખુશીઓથી ખીલશે.
તમારા જીવનસાથી સાથે પ્રેમ, સ્નેહ અને સુમેળ વધુ ગાઢ બનશે. તમારા સંબંધોમાં કોઈપણ સ્થિરતા નવી ઉર્જા અને ચમક સાથે પાછી આવશે. આ નવરાત્રિમાં તમારા બાળકોની પ્રગતિ પર તમારું હૃદય ગર્વ અને આનંદથી ભરાઈ જશે. તેઓ અભ્યાસ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ અથવા કારકિર્દીમાં મોટી સફળતા પ્રાપ્ત કરી શકે છે. મા અંબેના આશીર્વાદથી પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે અને સંબંધીઓ અને પડોશીઓ સાથેના સંબંધો પહેલા કરતાં વધુ મધુર બનશે. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને લોકો તમને આદરથી જોશે. નવરાત્રિ દરમિયાન શું કરવું? જો મકર રાશિના લોકો આ નવરાત્રિમાં મા દુર્ગાના વિશેષ આશીર્વાદ મેળવવા માંગતા હોય, તો છોકરીઓને ભોજન કરાવવાનું અને જરૂરિયાતમંદોને મદદ કરવાનું ભૂલશો નહીં. મા અંબેના અનંત આશીર્વાદથી તમારા જીવનમાં ખુશીઓનો વરસાદ થશે અને તમને ચારે બાજુથી સારા સમાચાર મળશે. ડોટ નંબર બે, કુંભ. કુંભ રાશિના લોકો, આ શારદીય નવરાત્રિ તમારા માટે ચમત્કારથી ઓછી નહીં હોય. કુંભ હાથી પર સવારી કરતી દેવી દુર્ગાનું આગમન તમારા જીવનમાં નવા સુખ, સફળતા અને સમૃદ્ધિના દ્વાર ખોલશે. દેવી અંબાના આશીર્વાદથી તમે જે મુશ્કેલીઓ અને મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છો તે આ નવરાત્રિનો અંત આવશે. એવું લાગે છે કે તમારા જીવનનો બોજ હળવો થશે અને એક નવો સુવર્ણ અધ્યાય શરૂ થશે. આ પવિત્ર નવ દિવસો દરમિયાન દેવી શૈલપુત્રીના વિશેષ આશીર્વાદ તમારા ભાગ્યને નવી ઊંચાઈઓ પર લઈ જશે. દરેક ક્ષેત્રમાં પ્રગતિના માર્ગો ખુલશે અને તમારા પ્રયત્નો ફળ આપવા લાગશે. સકારાત્મક ઉર્જા તમારા જીવનમાં છલકાશે, જે તમને પહેલા કરતાં વધુ મજબૂત અને આત્મવિશ્વાસપૂર્ણ બનાવશે. નાણાકીય રીતે આ નવરાત્રિ તમારા માટે શુભ સંકેતો પણ લાવશે. અચાનક નાણાકીય લાભ, અટકેલા ભંડોળની પુનઃપ્રાપ્તિ અને આવકના નવા સ્ત્રોતોના નિર્માણની પ્રબળ સંભાવના છે. કુંભ, તમારું ભાગ્ય બાવીસ સપ્ટેમ્બરથી ખુલવાનું છે. આ નવરાત્રિમાં દેવી દુર્ગાના આશીર્વાદ તમારા બધા બાકી રહેલા પ્રોજેક્ટ્સને પૂર્ણ કરશે. લાંબા સમયથી અટકેલા પ્રોજેક્ટ્સ અચાનક ઝડપથી આગળ વધશે. વ્યવસાયિક લોકો માટે આ સમય કોઈ ખજાનાથી ઓછો નથી. મોટા નફા, નવી તકો અને નવી શરૂઆતના સંકેતો સ્પષ્ટપણે દેખાઈ રહ્યા છે. નવો વ્યવસાય શરૂ કરવા માંગતા લોકો માટે આ નવરાત્રિ એક સુવર્ણ તક લઈને આવે છે. નોકરી કરતા લોકો માટે આ સમય તેમના કારકિર્દીમાં પણ જબરદસ્ત વધારો લાવે છે. તમને બીજી કંપની તરફથી સારી ઓફર મળી શકે છે અથવા તમને તમારા વર્તમાન ક્ષેત્રમાં પ્રમોશન અને મોટી જવાબદારી મળી શકે છે.
તમારા માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે અને તમારી સામાજિક સ્થિતિ ઊંચી થશે. દેવી અંબા સાથે દેવી લક્ષ્મીના વિશેષ આશીર્વાદ પણ તમારા પર વરસશે. સંપત્તિ અને સમૃદ્ધિની કોઈ કમી રહેશે નહીં. ઘરમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે અને તમારા માતા પિતાના આશીર્વાદ તમારા જીવનને ઉજ્જવળ બનાવશે. ભાઈ બહેનો સાથેના સંબંધો સૌહાર્દપૂર્ણ રહેશે અને પરિવાર આનંદથી ભરાઈ જશે. જે લોકો અપરિણિત છે અને જીવનસાથીની શોધમાં છે, તેમના માટે આ નવરાત્રિ એક સ્વપ્ન સાકાર થશે. તેમને ઈચ્છિત કન્યા કે વરરાજાનો શુભ સમાચાર મળી શકે છે. પરિણીત લોકો માટે તેમના લગ્ન જીવનમાં પ્રેમ અને સમૃદ્ધિનો એક નવો અધ્યાય શરૂ થશે. તમારા જીવનસાથી સાથે મિલકતમાં રોકાણ કરવાની પણ શક્યતા છે, જે ભવિષ્યમાં ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. તો કુંભ રાશિવાળા, તૈયાર થઈ જાઓ, કારણ કે આ નવરાત્રિ દેવી દુર્ગાનું સ્વાગત કરતી વખતે તમારા જીવનને અપાર ખુશી, સફળતા અને સમૃદ્ધિથી ભરી દેશે. જય માતાદી. નંબર ત્રણ, તુલા. તુલા રાશિવાળા, આ શારદીય નવરાત્રિ કોઈ આશીર્વાદથી ઓછી નહીં હોય. માતા અંબાના હાથી પર સવાર રથ તમારા જીવનમાં ખુશી અને સમૃદ્ધિની નવી લહેર લાવશે. માતા મહામાયાના અનંત આશીર્વાદથી આ નવરાત્રિમાં તમારા ભાગ્યશાળી તારા પહેલા કરતાં વધુ તેજસ્વી થશે, ચમકશે. તમારા જીવનમાં સકારાત્મક ફેરફારો આવશે જે તમારી ઈચ્છાઓને પૂર્ણ કરશે. દેવી દુર્ગાના આશીર્વાદ તમારા પરિવાર પર વરસશે અને સુખ અને સમૃદ્ધિના નવા દરવાજા ખોલશે. જે લોકો લાંબા સમયથી સ્વાસ્થ્ય સમસ્યાઓ સાથે સંઘર્ષ કરી રહ્યા છે, તેમના માટે આ નવરાત્રિ જીવનનો નવો માર્ગ લાવશે. માતા દેવીના આશીર્વાદથી તમારા સ્વાસ્થ્યમાં નોંધપાત્ર સુધારો થશે અને માનસિક તણાવ દૂર થશે. આ શુભ સમય દરમિયાન તુલા રાશિવાળાને દેવી શૈલપુત્રીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. આ આશીર્વાદ તમારા જીવનમાં શાંતિ, સ્થિરતા અને પ્રગતિ લાવશે. સૌથી અગત્યનું, આ નવરાત્રિ ધનના પૂરનો સંકેત આપી રહી છે. બાકી રહેલા કાર્યો પૂર્ણ થશે. નફાની અણધારી તકો ઉભરી આવશે અને આ સમય નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરી રહેલા લોકો માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. તુલા રાશિના જાતકો માટે આ નવરાત્રિ એક સુવર્ણ ભેટથી ઓછી નહીં હોય. આ સમય દરમિયાન નોકરી કરતા લોકોને કોઈ મોટી ડીલ અથવા નવી તકનો લાભ મળી શકે છે. સરકારી નોકરીઓ અથવા સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા લોકો માટે આ સમય સફળતાના દ્વાર ખોલશે. વ્યવસાયમાં રોકાયેલા લોકો માટે અચાનક લાભ અને પ્રગતિની શક્યતા છે. આ સમયગાળા દરમિયાન તમે મહત્વપૂર્ણ નિર્ણયો લેશો જે ભવિષ્યમાં તમારા માટે અત્યંત શુભ અને ફાયદાકારક સાબિત થશે. તમારી મહેનત અને પ્રભાવશાળી વ્યક્તિત્વ તમારી સામાજિક સ્થિતિ વધારશે અને લોકો તમારા કાર્યની પ્રશંસા કરશે.
દેવી દુર્ગાના આશીર્વાદથી તમારું ઘર સારા સમાચારથી ગુંજી શકે છે. પરિવારમાં શુભ ઘટનાઓ શક્ય બનશે, જે તમારા ઘરને ખુશીઓથી ભરી દેશે. આ નવરાત્રિમાં તમે કોઈ પવિત્ર સ્થળની મુલાકાત પણ લઈ શકો છો, જે તમારા જીવનમાં સકારાત્મકતાનો સંચાર કરશે. તુલા રાશિના જાતકો, આ નવરાત્રિ તમારા જીવનમાં ખુશીઓનો ભંડાર લાવશે. માતા દેવીના આશીર્વાદ મેળવવા માટે છોકરીઓને ભોજન કરાવો અને તેમના સ્તોત્રો અને સ્તુતિઓમાં ભાગ લો. આ વર્ષે માતા દેવીની હાથી સવારી તમને દરેક ક્ષેત્રમાં સફળતા, સમૃદ્ધિ અને અપાર આનંદ લાવશે. નંબર ચાર, વૃશ્ચિક. વૃશ્ચિક રાશિના લોકો, આ શારદીય નવરાત્રિમાં હાથી પર સવારી કરતી દેવી અંબા તમારા ઘરમાં શુભ અને સમૃદ્ધિનો અદ્ભુત પ્રવાહ લાવશે. આ સમય તમારા જીવન માટે ખૂબ જ ખાસ સાબિત થશે, કારણ કે દેવી ગૌરીની દૈવી કૃપા નવી તકો અને પ્રગતિના દ્વાર ખોલશે. તેમના આશીર્વાદથી તમારું ભાગ્ય પહેલા કરતાં વધુ તેજસ્વી બનશે, જે એક નવા સુવર્ણ અધ્યાયની શરૂઆત કરશે. દેવી દુર્ગાના નવ સ્વરૂપોની કૃપા તમારા પરિવારમાં ખુશી અને સમૃદ્ધિનું વાતાવરણ બનાવશે. આ નવરાત્રિમાં લાંબા સમયથી રાહ જોવાતા સારા સમાચાર આવી શકે છે. તમારી મહેનત અને ધીરજ રંગ લાવવાની છે. તમારી નાણાકીય સ્થિતિમાં નોંધપાત્ર સુધારો જોવા મળશે. આ શુભ સમય દરમિયાન લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ થશે. સંપત્તિના નવા રસ્તા ખુલશે અને વ્યવસાય અથવા કારકિર્દીમાં પ્રગતિની ઉત્તમ સંભાવનાઓ ઉભરી આવશે. દેવી દુર્ગાના આશીર્વાદ તમને નવી ઊંચાઈઓ પર લઈ જશે અને તમને તે ખુશીઓ લાવશે જેની તમે ઝંખના કરી રહ્યા છો. આ શારદીય નવરાત્રિ તમારા માટે એક સુવર્ણ તકથી ઓછી નહીં હોય. જો તમે અત્યાર સુધી કારકિર્દી અથવા વ્યક્તિગત સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, તો ખાતરી રાખો, માતા દેવીના આશીર્વાદ આ બધાનો ઉકેલ લાવી રહ્યા છે. તમારા પરિવારમાં શાંતિ અને ખુશીનું વાતાવરણ રહેશે અને કોઈ મોટા શુભ પ્રસંગની યોજનાઓ પણ આકાર લઈ શકે છે. આ નવરાત્રિમાં તમારું મન ધાર્મિક પ્રવૃત્તિઓ તરફ વધુ આકર્ષિત થશે. તમે નિસ્વાર્થપણે દાન કાર્યોમાં વ્યસ્ત રહેશો અને તેના સકારાત્મક પરિણામો તમારા જીવનભર પ્રાપ્ત થશે. આ સમય ઉદ્યોગપતિઓ માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. તમારા પ્રયત્નો વ્યવસાયિક વિસ્તરણ તરફ દોરી જશે અને સ્થાનિક અને આંતરરાષ્ટ્રીય સ્તરે સફળતાના દરવાજા ખોલશે. આ નવરાત્રિ ભાગીદારીમાં કામ કરતા લોકો માટે વધારાના લાભો અને પ્રગતિ પણ લાવશે. નવરાત્રિના આ નવ દિવસ તમારા જીવનને નવા પ્રકાશ અને સમૃદ્ધિથી ભરી દેશે. વૃશ્ચિક રાશિના લોકો, આ સમયને સરકી જવા દો નહીં, કારણ કે તે તમારા જીવનને નવી ઊંચાઈઓ અને નવી દિશાઓ પર લઈ જશે. આ શારદીય નવરાત્રિમાં માતા અંબાના હાથી પર સવાર રથ તમારા જીવનમાં શુભ અને સૌભાગ્ય લાવશે. આ સમય તમારા માટે આશીર્વાદથી ઓછો નહીં હોય. દેવી ગૌરીના દિવ્ય આશીર્વાદથી તમારી સુંદરતા, આદર અને આત્મવિશ્વાસમાં નાટ્યાત્મક વધારો થશે.
તમારા ગૃહસ્થ જીવનમાં શાંતિ અને ખુશી પ્રવર્તશે અને તમને તમારા જીવનસાથી તરફથી સંપૂર્ણ સમર્થન મળશે. અત્યાર સુધી તમને જે પણ કૌટુંબિક કે વૈવાહિક સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હશે તે દેવી દુર્ગાની કૃપાથી દૂર થશે. આ નવરાત્રિ નોકરી કરતી મહિલાઓ માટે પણ સમૃદ્ધિ લાવે છે. તમારા પ્રયત્નોની પ્રશંસા થશે અને નવી જવાબદારીઓ મળવાની શક્યતા છે. જે લોકો પરિણીત છે તેઓને માન સન્માનમાં વધારો થશે અને ઘરમાં સમૃદ્ધિની નવી તકો ઉભરી આવશે. વરિષ્ઠ અને નિવૃત્ત વૃશ્ચિક રાશિના લોકો માટે આ શારદીય નવરાત્રિ હાથી પર સવારી કરતી દેવી અંબે તમારા જીવનમાં નવી શાંતિ અને સંતોષ લાવશે. આ સમય તમારા માટે આંતરિક શાંતિ અને આધ્યાત્મિક પ્રગતિ માટે એક અદ્ભુત તક લાવે છે. લાંબા સમયથી ચાલતી ચિંતાઓ અને મુશ્કેલીઓનો અંત આવશે અને જીવનનો આ સુવર્ણ તબક્કો સુખ અને શાંતિના નવા અધ્યાયની શરૂઆત કરશે. તમને તમારા પરિવાર અને બાળકો તરફથી સંતોષકારક સમાચાર મળશે. તમારો પરિવાર તમારા મંતવ્યો અને અનુભવોને મહત્વ આપશે અને તમારું માર્ગદર્શન તેમને પ્રગતિ કરવામાં મદદ કરશે. તો દેવી અંબે ગૌરીનું સ્વાગત કરવા અને સંપૂર્ણ ભક્તિભાવથી તેમની પૂજા કરવા માટે તૈયાર રહો. અને હા, જો તમે માતા દેવીના સાચા ભક્ત છો તો કૃપા કરીને ટિપ્પણીઓમાં જય માતા દી લખીને તમારી ભક્તિ વ્યક્ત કરો. વિડિયોને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો જેથી માતા દેવીના આશીર્વાદ દરેક સુધી પહોંચે. આભાર મિત્રો.